નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આજથી શરૂ થતું અંગ્રેજી નવું વર્ષ સૌ માટે શુભદાયી નીવડે.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કવિઓ સમાજે મહાજન પરંપરા જાળવી રાખી છે. ભુજમાં કવિઓ સંકુલને પચીસ વર્ષ થતા રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. તારાચંદ છેડા બાપ કરતા જીગર છેડા બેટો સવાયો છે તેમ પુષ્પદાનભાઈએ કહ્યું. કચ્છી વિસા ઓસવાળ જૈન મહાજન કવિઓ ભુજ સંકુલને પચીસ વર્ષ પૂર્ણ થતા યોજાયેલા રજત જયંતિ મહોત્સવ પ્રસંગે સૌ વક્તાઓએ કચ્છમાં અનશન વ્રતધારી તારાચંદભાઈ છેડા દ્વારા મહાજન પરંપરાને જીવંત રાખીને જીવદયા, માનવ સેવાના વાવેલા બીજ આજે વટવૃક્ષ બનીને મળી રહ્યા છે, ત્યારે સ્વર્ગસ્થ છેડાની ગેરહાજરીની સૌને ખોટ સાલે છે. ઉપસ્થિત કચ્છના સાંસદે સંસ્થાને રૂપિયા વીસ લાખની ગ્રાન્ટ બે એમ્બ્યુલન્સ માટે જાહેર કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રમુખ જીગરભાઈ છેડાએ સ્વાગત પ્રવચન કરતા કહ્યું હતું કે ત્રેવીસ જ્ઞાતિની બસો સડસઠ દીકરીને સંસ્થા દ્વારા મહાજનનું મામેરું હેઠળ સહાય અપાઈ છે. સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ વિશે સંપૂર્ણ ચિતાર રજૂ કર્યો હતો. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાની સેવાકીય પ્રવૃત્તિઓને યાદ કરતા તેમના સાથે કામ કરવાનો અવસર મળ્યો હોવાનું કહ્યું હતું. જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે કવિઓ સંકુલ એ સેવાનું મોટું ખેડાણ છે. ધારાસભ્ય કેશુભાઈ પટેલે કવિઓની સેવા યાદ કરતા કહ્યું હતું કે ભૂકંપ વખતે અહીં નિઃશુલ્ક ભોજન મળતું તે હજુ યાદ છે. ભોજાઈ ટ્રસ્ટના લીલાધરભાઈ ગડાએ વક્તવ્યમાં કહ્યું હતું કે મહાજન એ પરંપરા નથી, સંસ્કૃતિ છે. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ ટ્રસ્ટ દ્વારા એકવીસ દિવસ વિવિધ આરોગ્યલક્ષી કેમ્પ યોજાઈ રહ્યા છે તેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ જૈન સેવા પરંપરા જિલ્લા મથકમાં જીવંત છે તેમ જણાવ્યું હતું.
પૂર્વ નાણામંત્રી બાબુભાઈ શાહે સંકુલની જમીન મંજૂર થઈ ત્યારની વાતો અને સેવા યજ્ઞ આજે વટવૃક્ષ બન્યું છે તે વાતને વાગોળી હતી. સાંસદ પુષ્પદાનભાઈ ગઢવીએ બાપથી બેટો સવાયો અને તારાચંદભાઈનો જીગર હતો તે દ્વિઅર્થી વાક્ય રચનાથી આ સંકુલને વિરાસત ગણાવ્યું હતું. રશ્મિબેન સોલંકી, દેવરાજભાઈ ગઢવી, લહેરીભાઈ છેડા, ભાવેશભાઈ દેઢિયા, સુરેન્દ્રભાઈ સાવલા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, રશ્મિબેન સોલંકી, દેવરાજભાઈ ગઢવી, માધાપર સંઘના પ્રમુખ હિતેશભાઈ ખંડોર, ભાવેશભાઈ દેઢિયા, સુરેન્દ્રભાઈ સાવલા, ડોક્ટર દેવચંદભાઈ ગાલા, નરેશભાઈ શાહ, માંડવી સંઘના પ્રમુખ શીલાબહેન શાહ, હંસાબેન છેડા, યુવા પ્રમુખ અમિતભાઈ વોરા, પ્રીતિબેન ગાલા, મેનેજર અંકિતભાઈ ગાલા, ડોક્ટર કૌશિક શાહ મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કવિઓ જૈન મહાજન સંકુલના પ્રમુખ જીગરભાઈ છેડાએ ખાનગી આઈસીયુ એમ્બ્યુલન્સનું અમદાવાદનું ભાડું પચીસથી ત્રીસ હજાર છે, કવિઓ દ્વારા ફક્ત દસ હજાર લેવાય છે, તેમાંય ઘણા આર્થિક નબળા દર્દી પાસેથી ભાડું લેવાતું પણ નથી. મુન્દ્રા તાલુકાની જેમ માંડવી તાલુકામાં પણ નેત્રરક્ષા અભિયાન સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાની સ્મૃતિમાં ચાલુ કરવા જાહેરાત કરી હતી. પ્રારંભમાં સંસ્થા સાથે સંકળાયેલા લાલ રાંભિયાએ કવિઓ જૈન મહાજનની અવિરત ઝાંખી વિશે સ્ક્રીન પર સમજ આપી હતી. સંચાલન હિરેન પાસડ અને વિનોદ ગાલાએ કર્યું હતું.
આજે અમારા માટે એક બહુ જ આનંદનો દિવસ છે. આજે અમારી મહાજન કવિઓ જૈન મહાજન ભુજ દ્વારા ચાલતું અમરસંસ ભવન સંકુલ ભુજમાં એને પચીસ વર્ષ પૂર્ણ થયા છે. એના ભાગરૂપે આજે રજત જયંતિ વર્ષનું અમે ઉત્સવ મનાવી રહ્યા છીએ. આદરણીય મારા પૂજ્ય પિતાશ્રી અને આ સંકુલના સ્થાપક તારાચંદભાઈ છેડાની માર્ગદર્શન, પ્રેરણા અને એમના દ્વારા ચાલતા કચ્છના લોકોના વિકાસના કાર્યો હોય, કચ્છના લોકોનો મેડિકલ ક્ષેત્રની કોઈ પ્રશ્ન હોય, કચ્છના પશુધન માટેનું કોઈ પ્રશ્ન હોય, આરોગ્ય ક્ષેત્રનો પ્રશ્ન હોય કે કોઈ પણ પ્રકારનો, આ સંસ્થા કચ્છી વિસા ઓસવાલ જૈન મહાજન સંકુલ દ્વારા જે પચીસ વર્ષથી કાર્યો થઈ રહ્યા છે, એમની પ્રેરણા અને એમના માર્ગદર્શનથી હજી પણ અમે આગળ વધારતા રહીશું. અને આજે અમારા સૌ આગેવાનો આદરણીય વિનોદભાઈ ચાવડા, આદરણીય દેવજીભાઈ વરચંદ, આદરણીય કેશુભાઈ પટેલ, અમારા સૌ ધારાસભ્યશ્રીઓ, આદરણીય અનિરુદ્ધભાઈ, આદરણીય ત્રિકમભાઈ, આદરણીય પુષ્પદાનભાઈ, સૌ સાથે મળી અને આ રજત જયંતિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ.
વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.